હાલો મિત્રો, કેમ છો? આ મજામાં હશો? હું પણ એકદમ મજામાં છું ને તમારું સ્વાગત છે નવા બ્લોગ સાથે. ને અમારે ઠાકુરજી પાસ બહુ મસ્ત લાગે છે, તો એના પણ હું દર્શન કરાવી. તો મેં વ્યારા કરી લીધા મિત્રો, બેને બનાવ્યા હતા વડા. વડા ખાઈને હું ભગવાન આગળ આવ્યો છું થોડીક મનની વાત કરવા. અને મિત્રોને મેં કીધું અહીંથી બ્લોગ ઉતારી નાખું, શું કરે છે બધા મિત્રો, તો એકદમ આનંદમાં હશે. હું પણ એકદમ મોજમાં છું. અમારો ઠાકર છે, મેં કીધું ઠાકર આરે મારે જૂનો નાતો અને બીજા બધાય નાતા બધાય ખોટા બધાય મિત્રો. એટલે એ જૂના નાતાને નિભાવવા હું મારા ઠાકરને દર્શન કરવા આવી ગયો છું મંદિરમાં. જોવો, જોઈ શકો કેટલા સુંદર લાગે છે અમારા નંદલાલ. અને ઠાકર તું મહેલમાં ઠેલી, હે ઠાકર તું મહેલમાં ઠેલી, એવા આપણે બધા ગીતો સાંભળીએ છીએ મિત્રો. પણ ઠાકર કોઈ દિવસ એના ભક્તોને ઠેલીને મૂકતો નથી, તો હાવ બાજુમાં રાખે છે, હાવ આમ અંગે અડાડીને રાખે છે, એવો આપણો નંદલાલ છે મિત્રો. અને હમણાં જ બ્લોગ ઉતારતો હતો પણ થઈ ગયા થોડાક લોચા મિત્રો, બ્લોગ મારે ડિલીટ થઈ ગયો હતો આજે જે મૂકવાનો હતો એ. તો મેં કીધું કે મારો કાનુડો બેઠો છે એને યાદ કરું હું, અને બસ કાનુડા વગર મારે જરાય ન હાલે, બધાય વગર હાલે દુનિયામાં, મારા નંદલાલ બલદેવજી વગર, વાઘેશ્વરી મા સિવાય અને આ ભગવાનો એ અમારી સાચી ફેમિલી તો એ છે કે કદાચ મધરાતે અમે અવાજ કરીએ તો માણસ તો પૂગતા પૂગે, પણ આ બધાય ઠાકર જે આપણે છે એ પહેલાં પૂગે અમારે. એટલે કાનુડાને ને બલદેવજીને ને એ બધાને તો હું રોજ અગલે ને ડગલે ને પગલે યાદ કરતો હોય, અને એના માટે જ આજે વિડીયો ખાસ બનાવું છું મારા ઠાકર માટે, કે ઠાકરના આટલા આપણે માથે એહસાનો છે મારા ઉપર મિત્રો, કે જેટલી વાત કરું એટલી ઓછી. આપણે બલદેવજી, ઠાકરજી, આપણે કાનુડો નહીં, કાનુડાને આટલો લાડ લડાવીએ છીએ અમે કે તોય પણ ઓછો, જેટલો લાડ લડાવીએ ભગવાનને તો પણ ઓછો. ને અમારે નંદલાલ વગર તો અમને મૂળ જરાય મારે તો હાલે જ નહીં મિત્રો, નાનપણથી લઈને અત્યાર સુધીને ઠાકર વસે આપણા જીભમાં બસ. આપણે કાનુડા વગર તો મારે સણય ન હાલે મિત્રો, કે કાનુડાને કીધા વગર આપણે કંઈ કાર્ય કરીએ નહીં. અને કાનુડો અગલે ને ડગલે પહેલાં ઠાકરને કે તું મોર અને પાછળ આપણે, ત્યારે જ મિત્રો મજા પડે. અને અમારે કાનુડાની વાત ન પૂછાય મિત્રો, એવી લીલાધર છે. આપણે કહેવાય કે કાનુડાને આપણે આજ વાત કરી હોય અને કાલે એ આપણે જવાબ દઈએ હજારો હજાર ટકા સાચો ને આપણે તો મિત્રો એ જ છે કે કાનુડો છે એ તો મારે હાવ આમ હૈયાનો હાર છે, માનો કે ન માનો તમે.
પણ મારે કાનુડા વગર ન હાલ્યું મિત્રો કોઈ દિવસ. હું કોઈ મિત્રોને પણ જીવનમાં માનતો નથી કે કોઈ બધાય દગા દિયા, દગાડી દુનિયા છે મિત્રો, આમાં કોઈનો ભરોસો કરાય નહીં. અને તમે કરતા હોય તો ચેતી જાજો, કારણ કે ભગવાન હે એ જીવન સાથી કરતાંય પણ આપણે અમૂલ્ય છે કે એના એના ચરણે જો આપણે પડી જઈએ ને મિત્રો, કે જે પડ્યા એનો બેડો પાર થયો હે. જો કે આપણે નરસિંહ મહેતાને તો હું યાદ નહીં કરું, કારણ કે એ બધાય તો બહુ જૂના થઈ ગયા મિત્રો. પણ અત્યારે તમે મને જોઈ રહ્યા છો તો હું કાનુડાને ની હજાર કયો કે કરોડ કયો મિત્રો, તો એ દાવા સાથે કહી શકું. અને પાછો કાનુડો આપણે એવો દયાળુ એવો કે એને આપણે જી કહીએ એ એટલો લાડે આપણે હામાં લડાવે. આપણે ભગવાનને લાડ લડાવીએ તો એને પણ આપણે લાડ એ પણ લડાવે. તો પહેલાં આપણી કાબિલિયત હોવી જોઈએ મિત્રો, કે એક્ઝામ દેવા જઈએ આપણે વરસ આખું પાકું કર્યું હોય, ભણ્યા હોય, તો કહેવાય કે આપણે ઠાકરનું ભણતર જો ભણીએ કે એના શ્રી ચરણોમાં રહીએ મિત્રો, તો જીવનનો આ આખો ખેલ છે એમાંથી આપણે પાર પડી જાય. ને એમાંથી પાર પાડવા તો આપણે ભગવાન જ પાડી શકે. એ આપણે ભણવું ગમે એટલું ભણી લ્યો તમે, એ ભણતર એ તમારું ભણતર આખું કાચું છે. અને ઠાકર આજે પણ મિત્રો કે તમે દ્વારકા જાઓ ને મિત્રો, તો દ્વારકાવાળો કદાચ દરવાજા બંધ કરીને બેઠો હશે, પણ અહીંયા જે જયેશ મેં સેવા કરી છે આપણા ઠાકુરજી, એ બધાયના આટલા મેં હજાર વાર જોયું છે મિત્રો, અને કરોડો વાર મહેસૂસ કર્યું છે, અને બીજાએ પણ હજાર વાર. તો મારે આજ કાનુડા વિશે બે શબ્દ કહું તોય ટૂંકા પડે, હજાર કહું તોય ઓછા પડે. પછી કાનુડો એ કાનુડો, અને કાનુડાને હું ન ભૂલી શકું, બધાયને ભૂલી જાઉં હું ક્ષણભરમાં. જે આપણા માટે જીવનમાં જે મૂલ્ય છે ભગવાનના, મારા માટે મિત્રો, તમારે તો હોય ન હોય તો તમને બધાને ખ્યાલ હશે, જે માતા પિતાનો આદર ન કરે એ ભગવાનને સમજવામાં તો ભૂલ જ કરે, એનો ભવ જ બગાડે છે. મારી વાત કરું છું કે કાનુડા વગર મારે ચાલે નહીં. અને જો કાનુડાની ઘણી વાતો એવી છે મિત્રો, નાનપણથી અત્યાર સુધીની, કે એની આટલી લીલાઓ છે અમારે ઘર સાથે જોડાયેલી, કે જેની વાત હું તમારે આગળ આગળ કરીશ એટલે તમને તૈયાર થશે કે ના જયેશભાઈ તમારી વાત સાચી છે કે આ નંદલાલ છે એ કેટલા દયાળુ છે, પાછા લીલાધારી કહેવાય. તો કાનુડા વિશે તો મિત્રો જેટલું કહું એટલું ઓછું છે, પણ આ ટૂંકમાં હું તમને કહીશ જ, કારણ કે તમારી આંખો ઉઘડે, ઘણા આંખો બંધ કરીને બેઠા છે અને ઘણા એમ કહેતા હોય કે ભગવાનની સેવા કરવાથી આપણે શું મળે છે? તો મિત્રો, પહેલી વાત તો એ છે કે જિંદગીમાં હું તમે તમારો હવારથને તમારો ભલો સમજો કે આપણે જિંદગીમાં જીવ જીવીએ છે મિત્રો, તો બસ આપણે એ જ કે થોડાક રૂપિયા ભેગા કરી લીધા, આગળની પેઢીઓને દઈ દીધા અને કમાઈ લીધું જિંદગીમાં, પણ ભગવાનનું નામ લીધું નહીં કોઈ દી. પણ એ એક સત્ય છે મિત્રો કે મરી જાહો તમે કદાચ તો તમારી પેઢીઓ પાછળ તમારું નામ લે કે નહીં લે, પણ આ એક એ છે કે ભગવાનને આપણે જો યાદ કર્યા હે જિંદગીમાં ને આપણે શ્રી કૃષ્ણને કે કોઈ પણ બીજા ભગવાનનું હું નથી કહેતો મિત્રો, આપણે આ મારા નંદલાલ છે એને યાદ કર્યા હે તો ગમે એટલા મુશ્કેલ સમય આવશે જીવનમાં, તો કે ઉતાર ચઢાવ હર કોઈને જીવનમાં આવે છે મિત્રો, અને એને એનાથી પાર પડવું હોય આપણે તો કોઈ માણસ, સગા સંબંધી, સ્નેહી એ કોઈ આપણે એટલે કોઈ એટલે કોઈ આપણો સાથ આપતું નથી. એક ભગવાન આપે છે એ આપણે ભરોસો હોય તો, ને એમાંય ધબડક હોય કદાચ કે આપણે ભરોસો ન હોય, ન માનતા હોય તો એ બધાય તો આ વિડીયોથી દૂર જ રહેજો, કારણ કે એના માટે તો છે જ નહીં, જે ને કોઈ માટે નથી. કદાચ કોઈની લાગણીઓ ન હોય તો એ કોઈ માટે છે નહીં, પણ આ તો હું મારા ખુદ માટે મૂકું છું કે કાનુડો છે એ હાજરા હાજર છે મિત્રો, અહીંયા મારે ત્યાં અહીંયા, અને એની હજારો કહું કે કરોડો કહું મિત્રો, એટલાના કાજ કર્યા છે, આજે કરે છે. અને બાકી તો વાત એ છે મિત્રો કે જો આપણે ભરોહા વગર તો કંઈ જિંદગીમાં છે નહીં, અને ભરોહો એવો આંધળો માણસ ઉપર ન કરવો, એથી તો બે ચાર રામના નામ લઈ લેવા કે એ કદાચ તમને મર્યા પહેલાં કામ આવે ને મરીને આવે, આંધળા ભરોહા માણસના કોઈ દિવસ કરવા નહીં. અને કાનુડાને તો એક હજારો એવી વાત છે મિત્રો, જેમાંથી હું એક ટાઈમ કાઢીને કરીશ. અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર જેવું વાગ્યું છે મિત્રો, અને વિડીયો ઉતારવા જ હું આવ્યો તો કાનુડા વિશે હજાર શબ્દ કહેવાતા મારે મિત્રો, ટૂંકા પડશે અને સમયનો થોડોક અભાવ મારે છે મિત્રો, એટલે હું અત્યારે નહીં કહું. પણ હા, આટલું જરૂર કહીશ કે જેમ સુદામાને ભગવાને સોનાનું બધું આપ્યું હતું, આખી સુદામા નગરી સોનાની આપી હતી, ન જ જોતી કાનુડા, પણ એક તમારો સાથ હોય જીવનમાં એ આપતા રહેજો, અને તમે હયાતમાં છો એ જ મારા માટે ઘણું છે આ જીવન, બીજું કંઈ નથી જોતું ભગવાન. ધન દોલત માયા મિલકત તો અહીંયા પડી રહેશે. તો.